Hello everyone, welcome back to my YouTube channel Neha Suthar vlog. Good morning guys, તમારી બધાની ગુડ મોર્નિંગ પણ થઈ ગઈ હશે ને આજે તમને ખબર હતી કે કાલે થોડું બહુ જ થાક હતો, એટલા માટે હું ગુડ નાઇટ કહેવા પણ નથી રહી અને મસ્ત સૂઈ ગઈ હતી. અને આજે સવારમાં 8 વાગે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને બધાએ નાહી ધોઈને વહેલા વહેલા રેડી થઈને જતા રહે છે. હું થોડી લેટ પડી ગઈ છું because મારાથી ઉઠાતું નહોતું એટલે. પણ હું રેડી થઈ ગઈ છું, ભોપી પણ રેડી થઈ ગઈ છે અને શૌર્ય નાવા ગયો છે. ત્રણ જણા અમે રૂમમાં રોકાયા હતા, હું, શૌર્ય, ભોપી, અને એક રૂમમાં મમ્મી, મામી ને બધા અને એક રૂમમાં નયન, નીતિનભાઈ ને બધા. એટલે બધાએ પોતપોતાની રીતે રેડી થઈ ગયા છે અને હવે હું પણ રેડી થઈને બસ જઈશું. ને સરસ મજાનું બ્યુટીફુલ લોકેશન છે અહીંયાથી, એટલે મજા આવે છે અહીંયાથી જોવાની પણ. અને ફંક્શનમાં જવાનું છે એટલા માટે ફટાફટ રેડી થઈને ગાઈસ મળીએ ફંક્શનમાં. અમે આવી ગયા છે ગોરખનાથ આશ્રમમાં અને અહીંયા મેં તમને કાલે બતાવ્યું હતું કે હું જ્યાં રોકાયા હતા ત્યાં, પછી ત્યાંથી હોટલે ગયા અને અહીંયા સરસ મજાનું જો સામે ભગવાન દત્તાત્રેયનું મંદિર દેખાય છે અહીંયાથી. અને ભંડારો અહીંયા છે, એટલે જોઈએ હવે તમને બતાવું ભંડારો થાય એટલે. જુઓ ભાઈ, શરી શું ખાય છે? અમે નીકળી રહ્યા છીએ અને સરસ મજાના રોપવેમાં બેસી ગયા છે, કારણ કે બધાને ચડતા આટલું ગરમીમાં જોર આવતું હતું એટલે બધા, અને સરસ ડિસ્કાઉન્ટમાં થતું હતું એટલે પહેલા એ કામ કર્યું છે.
પેલા એ કોમ કર્યું છે.
હે ને મમ્મી?
હા.
કેવું છે?
બહુ જ મસ્ત છે.
મજા આવે?
હા, મજા.
બીક નથી લાગતી ને?
ગરમી બહુ લાગે છે.
તો હવે એસી વાળું કરાવીએ આપણે.
એસી નથી ને, હવે ધીરે ધીરે એ નોખાવશે.
હે, એસી કે કરવું છે?
એસી નહીં, ઠંડી લાગશે, એસી નહીં કરવું. બંધ બરાબર છે. હા,
ઉતરવા મસ્ત સહેલું છે એકદમ, નહીં?
ઉતરી તો
એ તો મમ્મી બર્ડન ના આવે ને, આ તો ઉપર ચડવાનો એટલે લોડ આવે.
તારા ઝાડમાં સડસડાટ
પેલા લોકો હવે આયા છે.
દેખાય?
આ ઓરેન્જ વાળા આજે જ છે, પણ દેખાય નહીં જલ્દી.
હા, એ જ છે. જલ્દી દેખાય નહીં.
જો.
કીધું આપણે જાત નહીં ઉપર, કીધું ધીમે ધીમે.
ઘડીએ ઘડીએ આપણે તો આટલે બધે આવાય નહીં.
ગાઈઝ, અમે અંબાજી મંદિરથી જઈ રહ્યા છે હવે ઉપર. આમ તો જવાનો કોઈ ઈરાદો નહોતો, પણ બધા જતા હતા એટલા માટે હવે ચાલવાનું શરૂ કરી દીધું છે અને જઈએ છીએ અમે ઉપર. શૌર્ય, થાકી ગઈ છું બહુ. શું કરે તું? બ્લોગ? બહુ થાકી ગઈ છું અને હવે ફાઇનલી પહોંચવા તો આવ્યા છીએ.
હવે તમારો વ્યૂ બતાડું. ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો કેટલા નકરા માઉન્ટેન માઉન્ટેન છે જ અહીંયા. અને નેનભાઈ નીચે બેસી ગયા છે ને એમના હાથનો પથ્થરો છે, પથ્થરથી રમે છે નો બીજો બધા.
થાક્યા છે એમ નથી કહેતો.
થાક્યા તો છે જ, શ્વાસથી જ ખબર પડે છે. અને હાલો, એ લોકો એ રે ઉપર ઊભા.
કંઈક મળ્યું મને.
ગાઈસ, તમે જોઈ શકો છો, દીકુ માસીને કઈ મળ્યું. એ ચલો રે, ચલો. ઈચ્છા નથી. એ ઊભી રે. જય ગિરનારી. તમે જોઈ શકો છો ગાઈસ, અમારી હાલત કેવી થઈ રહી છે અહીંયા. અમે અહીંયા પોતે થાક્યા છીએ. અમે હવે તમે ઉપર જઈને અમે ઉપર જઈને તમારે મળીએ. આંટી, શું કરો છો તમે?
સફાઈ કરીએ છીએ, ક્લીન કરે છે બધી. બોલ, કેટલું સરસ કામ કરે છે, જોયું તે?
તમે તો સરસ કામ કરો છો ને. અને આ માતાજીનો અહીંયા કપડો અહીંયા ફેંકીને જાવ છે, એ તો ના સારું આ લોકોને.
સફાઈ કર ને તું જા. ઉપર ચડીને આવી પછી કરીશ.
અહીંયા રહેવાતું નહીં ને તું સફાઈની વાત કરે.
મમ્મીને છેક નીચે ચાલતા ચાલતા આવે છે. એને ભોપી બંને સ્ટ્રોંગ છે. અહીંયાથી દેખાય છે આમ તો થોડું.
ના ના, ફોન આવે.
ગુરુ દત્તાત્રેય. પહોંચી ગયા ફાઇનલી ને દર્શન કરીને નીકળ્યા, કારણ કે ત્યાં પ્રતિબંધિત છે કેમેરાની, એટલા માટે મસ્ત દર્શન કરીને નીકળ્યા છે. હા શૌર્ય, જા હવે ઉપર. હા, અમે જઈને આવ્યા. લાય પાણી બોટલ પકડું, લાય.
તો ગાઈસ, અમે દર્શન કરીને આવી રહ્યા છીએ, હવે જઈ રહ્યા છીએ, સોરી.
અહીંયા થાલે મસ્ત બધું ક્યાં બેસી.
અને હવે અમે અહીંયા બેઠા હતા તો દીકુ કે છે નીચે છાયલે બેસીએ, તો અમે જઈએ છીએ નીચે.
કોણ નારાયણ નારી.
એ મસ્તી કરવા આવ્યો તું અહીંયા એકલો અમાર જોડે?
જય ગિરનારી.
જય ગિરનારી બોલ.
કોનું દર્શન?
જય ગિરનારી ગાઈસ.
આ ગાઈસ.
ગાઈસ ના આવે, જય ગિરનારી બોલ ખાલી.
ગિરનારીના.
ગિરનારી નહીં.
દત્તાત્રેય ભગવાન ના કે.
ગુરુ દત્તાત્રેય. શું નામ?
ગુરુ દત્તાત્રેય.
દત્તાત્રેય થઈ ગયું.
પાણી પીવા આવ્યો ખાલી.
જે આવવાનું નસીબમાં હતું, આવી ગયા.
એવું ને, થાકી ગયા ને?
પણ આ ચડવાનો શ્વાસ ચડે છે.
હા, તો શ્વાસો ચડે ને તો.
નકર ચડવાનું તો સારું છે.
મજા આવી.
ભગવાનના દર્શન કરવા.
અમે તો જઈને આયા.
હે?
હા.
હું બી જઈને આવીશ.
જાઓ, ચાલો.
હું તો બીજી વાર જઉં છું.
અમે તો ત્રીજી વાર ગયા.
તો બીજી વાર ગઈ?
તો.
ક્યારે આવી હતી?
અરે બહુ, અમે તો અહીંયાથી આયા, અંબાજી માના મંદિરથી. અમે તો છેક નીચેથી આયા હતા.
એ તો હું આવી હતી ને તમારી જોડે.
પણ તું ક્યારે આવી?
બસ આ.
હા, તો બે વાર જ કહેવાય.
હું એક જ વાર.
શું કરે શૌર્ય? જલ્દી કર.
નાનું નીચે મૂક ને.
જો ગાઈઝ, અહીંયા મસ્ત પથ્થર પર પથ્થર નાના નાના બધા બનાવેલા છે ઘર, એવું શૌર્ય કરવા ગયો છે મારું. પણ હવે શું કરે ભાઈ? અલા ના રે ને શૌર્ય, થોડી તો બુદ્ધિ વાપર.
આ નાના પથ્થરનું.
ઓ વાહ આર્કિટેક્ટ! બસ બસ સોરી, એક બાર બહુ થઈ ગયો, પણ આવડું મોટું જ કરવું છે.
પેલા માળે બધું, બીજા માળે પાણી.
વાવ શૌર્ય, આવું બનશે મારે? હે? ઓ ફાઇનલી ગાઈઝ, જ્યાં હતા રોપવેમાં ત્યાં પહોંચવા આવ્યા છે, પણ હજુ તડકો બહુ છે, એટલે હું તો કહીશ કે હમણાં તડકામાં તો આવતા જ નહીં. પણ આ તો અમે આવ્યા હતા છેક સુધી એટલે અહીંયા આવી ગયા, બાકી તડકામાં બિલકુલ આવતા નહીં. અને બહુ જ હાલત અત્યારે થોડી ખરાબ છે અને છાયલો પણ માંડ માંડ આવે છે. અને ચપ્પલ હાથમાં લઈ લીધા છે. અમારા રેખા માસીના ચંપલ મેં લીધા છે અને મારા એમને પહેર્યા છે, because અહીંયા લપસી જવાય એવું છે એટલે. પણ ફાઇનલી કેવું લાગે છે ઉર્વી?
મસ્ત.
અત્યારે અવાય તડકામાં? કંઈ વાંધો નહીં, પણ પહોંચવા આવ્યા છે ફાઇનલી. ગાઈઝ, અમારે સરસ મજાનો એક સીન સપાટ થઈ ગયો છે.
ઉતરતો કહેવાનો હતો.
એ ખબર જ છે.
બહુ ઉતરતો કહેવાનો.
તમને કીધું હતું કે મારે રોપવેમાં જવાનું છે. રોપવેનો ટાઈમ 5 વાગ્યાનો પતી ગયો, તો હું તો પહોંચી ગઈ હતી, પણ મમ્મીને ભોપીબેન વાર હતી, તો એમની રાહ જોવામાં 5:05 થઈ ગઈ, તો બી બંધ કરી દીધું છે અને આરામથી હવે મેગી ખાઈએ છીએ.
હું બી પહોંચી ગયો, ગુરુ દત્તાત્રેય ટોચે દર્શન કરીને આવી ગયો.
આ જુઠ્ઠું. અહીંયા ઊભા તા હવે એમને પણ 5000 પગથિયા ઉતરવાના છે ઓલરેડી, એટલે મજા મજા જ છે. ઓ મમ્મી ને ભોપી, ચાર જણાની હાલત ખરાબ છે હવે.
ગોપીબેન જો. ઉતરવામાં નહીં તકલીફ પડે એવું કે છે.